Hello YouTube family, તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે છ અને અમે જાય છીએ Chotila. તમને જેમ કાલના બ્લોગમાં કીધું હતું એમ Chotila જાય છે, કેમ કે આજે અમારા નાઇટમાં એવું પહેલું વહેલું થાય છે એ કામ, એની માટે જાય છીએ અમે બધા. અને અમે બધા સ્નેહ મિલનમાં જાય છે, અમારા વાઢારા સમાજનો સ્નેહ મિલન છે આજે Chotila માં, તો એના માટે જાય છીએ ત્યાં. તો ફટાફટ પહોંચી જાય, કેમ કે ગાડી આવી ગઈ છે બારે, તો ગાડીમાં જવાનું છે. પોણા છ નો ટાઈમ હતો જવાનો, પણ અત્યારે છ વાગી ગયા છે એટલે પંદર મિનિટ વધારે થઈ ગઈ છે એવું છે. એટલે ફટાફટ વયા જાય અને પછી સીધા ત્યાં મળ્યા આપણે. અને રસ્તામાં થોડું ઘણું તમે જોઈ લેજો બ્લોગ. અને પાર્થભાઈ પણ આવી ગયા છે. પાર્થભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. હાલો જલ્દી, મોડું થાય, ઓલા આપણી રાહે.
હા હા, તો અત્યારે પહોંચી ગયા છીએ Chotila માં જલારામ મંદિરે. તો આ જલારામ મંદિર છે, થોડુંક અંધારું આવશે કેમ કે સૂર્યનારાયણ આમાં દેખાય છે એટલે. જલારામ મંદિર છે, ત્યાં પછી દર્શન કરશું. પેલા બધું અંદર મીટિંગ એવું બધું છે, તો ત્યાં જઈ આવી, પછી નિરાંતે બધે દર્શન કરવાના. ફટાફટ અંદર જઈ આવે. લોકેશન બહુ મસ્ત છે અહીંનું, જોઈ લ્યો તમે ખાલી. પાર્થભાઈ ફોટા બોટા પાડવા છે.
ખોટા હજી પેલા આપણને
અરે પછી નિરાંતે એમ, નિરાંતે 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 ફોટા પાડશું એમ.
આનંદ કરવાનો.
લોકેશન સારું છે એટલે બીજું કઈ. સારું હાલો અંદર જઈએ અને અંદર બધાને મળીએ. જય માતાજી મામા, મોજ મોજ.
કેમ છે, મજામાં?
અમારા હરેશ મામા છે, આ આમના કારણથી આ મીટિંગ સક્સેસફુલ થઈ છે.
ત્યારે બધાના સાથ અને સહકારથી અને સમાજ ખૂબ આગળ વધે એવી બધાને અમારી અપીલ ને શુભકામના.
હા
હું નાસ્તો કરવા આવો.
સારું હારું.
એમનું વાળે થોડો થોડો સમાજની પ્રસાદી કહેવાય લેવી પડે. જે ભાવે આવો તમે. આપણા સમાજના પાંચ ટ્રસ્ટીઓ વતી બાપુશ્રી અશ્વિન બાપુનું સન્માન કરવામાં આવશે. હું નમ્ર વિનંતી કરું બાપુશ્રી
તમે માતાજી આગળ રાખો, પણ વડીલના હિસાબે મારે એમને રાખો.
બધા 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 આપણે સાથે
પેલા એમને રાખો. આવો આવો, પધારો.
આ બહુ એક મોટું અને ખૂબ ચામુંડાના દયાથી આ બહુ મોટું કામ છે કે આપ બધા અહીંયા આવ્યા અને સ્વ ખર્ચે આવું ટાઈમનો ભોગ દેવો એ બહુ મહત્વની વાત છે. ખાલી આવીને બેહવું હવે એમના બે હાથું નથી, બધું મૂકી ત્યારે બે આવે. અને એક આ મંદિર જ સમાજનું છે અને મંદિર ઉપર એક કળશ હોય છે, એ તમારે હરેશભાઈ બધી વાતમાં આવો છે. અને તમારા સમાજમાં ભૂપતભાઈ રહ્યા અને આખા ગામની અને અમારા મંદિરની આખા પરિવારની ખૂબ સેવા કરી છે. અને ખૂબ ખૂબ તમને મા ચામુંડામાના આશીર્વાદ, ખૂબ આગળ વધો એવા આશીર્વાદ. જય માતા.
માતા પિતાના ચરણોમાં વંદન, એવા મારા સદગુરુના ચરણોમાં વંદન. પછી આપણે જે પાંચાળની ધીમી ધરતીમાં જે આપણે ભેગા થયા છે, આપણો સમાજ જે એકત્રિત થયો છે બહુ ઝાઝા વર્ષે અને બહુ ઝાઝા વર્ષની મહેનતે, અને એવી માં ચામુંડાના ચરણોમાં વંદન. મેં સવારે આવ્યા હરેશ મામાએ મને વાત કરી કે ભાઈ આ રીતનું છે કે દિલ્હીથી આપણે મંજૂરી લઈ અને આપણું એક સંગઠન કરવામાં આવ્યું છે. અને મહારાણા પ્રતાપની બહુ સરસ વાત કરી મામાએ કે ભાઈ મહારાણા પ્રતાપના આપણે વંશજો છીએ બધા, એટલે નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત સંત સુરા નિપજાવી નિપજાવતી એવી આ ધરતીની ખમી રાખી એવા આપણા સમાજનું ઘરેણું હરેશ મામા ચૌહાણને એકવાર બધાએ જોરદાર તાલીઓથી વધાવો. આ મામાની ઘણા વર્ષની મહેનત છે અને આ હાવજે એવું કામ કરીને આવ્યા છે, આ સમાજમાંથી કોઈ કરી નથી શક્યું હજી. એ હાવજમાંથી એ આ હાવજ દિલ્હીની મંજૂરી લઈ અને આવ્યા છે. એટલે આ બધા નું અહીંયા હરેશ મામા તરફથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને મને જે બે વાણી બોલવાનો એ મોકો મળ્યો છે અને સદગુરુના ચરણોમાં મારે બે શબ્દો રજૂ કરવા છે, મારા સમાજની સામે મારે બે શબ્દો બોલવા છે. મારી કઈ તૈયારી નહોતી, પણ મામાએ મને અચાનક કીધું કે ભાઈ તારે થોડીક વાર બોલવાનું છે, એટલે મામાના માનને ખાતર હવે અહીંયા આવ્યો છું તો બોલી દઉં. ચોટીલે માતાજી ચામુંડા વસે, ચોટીલે માતાજી ચામુંડા વસે, ભાન વસે ઓલો દુનિયા આપીનો દાતા, પણ એ ભૂખ્યાને માતાજી ભોજનિયા આપતી. અરે તો ચડ્યું રે પૂરે મારી ચામુંડા.
ને ચારણની ચરજ મને બહુ ગમે છે, એટલે એક ચરજ છે. પાંચ મિનિટનો ટાઈમ લઈ અને એક ચરજ ગાય મારી મારી વાણીને વિરામ આપું. વાગે વાગે પાય ત્રાંબાની છોર, વાગે વાગે ઢોલીના ઘોર, એવી સો સો રે એ શરણાયું માડી તોડે એ મંદિરે ઓરા, એવી સો સો રે એ શરણાયું માડી તોડે એ મંદિરે ઓરા. જય માતા.
ખૂબ ખૂબ ભાણાભાઈ, ખરેખર ચારની સાહિત્યની અંદર આપણા સમાજના એક નવતરિયા યુવાને એ બિરદાવવાની વાત છે. ખરેખર એના મુખમાં સરસ્વતી વસે છે. એને મા ચામુંડાની જે સ્તુતિ ગાય, ખરેખર આપણને પણ બધા ખૂબ અનુમોદન આવી. અને હું ભાણાભાઈનો ખૂબ ખૂબ આભાર સમાજ વતી વ્યક્ત કરું છું કે પોતે ખૂબ આગળ આવે, સમાજનું નામ રોશન કરે અને હજી પણ એમને જે સાહિત્ય ક્ષેત્રની અંદર જ્યાં જ્યાં જરૂર પડી આપણે ખૂબ મદદ કરશું, સહયોગ આપશું. ખૂબ ખૂબ આભાર ભાણાભાઈ. ફરી વાર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જિલ્લા વાઇઝ કમિટીની નિમણૂક કરી દરેક જિલ્લાની અંદર ઇન્ચાર્જ કમિટી. અને એક્ઝામ્પલ મારો સુરેન્દ્રનગર જિલ્લો છે, તો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે કંઈ યુવાનો વડીલો આમાં આપણા સંગઠનની અંદર કામ કરશે તેના જિલ્લાની અંદર પચીસની કમિટી બનાવવામાં આવશે. જે કમિટી દરેક જિલ્લામાં પચીસ પચીસની કમિટી છે. રાજકોટ જિલ્લો, ભાવનગર જિલ્લો છે, કે પછી આપણે જામનગર છે, અમરેલી છે, દરેક જિલ્લામાં જ્યાં પણ આપણો સમાજ છે તો આની પચીસ પચીસની કમિટી નક્કી કરવામાં આવશે. ત્યારબાદ સિટી છે, તો માનો નગરપાલિકા વિસ્તાર એને શહેરમાં ગણવામાં આવે છે અને મહાનગરપાલિકા રાજકોટ, જામનગર મહાનગરપાલિકા, મહાનગરપાલિકાની પચીસની કમિટી રહેશે, શહેરની અગિયારની કમિટી રહેશે. મુખ્ય કમિટી દસની છે. અને સભ્યપદના ફોર્મ આપણે જ્યાં ભરાવડાવ્યા હતા, ભવિષ્યની અંદર આપણો ડેટા એક પેપરલેસ ડેટા, આધુનિક ડેટા બને એના માટે બનાવવામાં આવ્યો છે. તો માનો કે આપણે આ બધું કરી કરી રહ્યા છીએ, એનો એજન્ડા હું ઘણા બધાને પ્રશ્ન હતો કે હરેશભાઈ આ બધું કરે છે, પબ્લિસિટી પ્રસિદ્ધિ, એવું નથી. મારી પ્રસિદ્ધિ તો બે હજાર સાત થી છે. બે હજાર સત્તરમાં ગુજરાત રાજ્યમાં હું Chotila નગરપાલિકાનો પ્રમુખ હતો વાઘેલા સમાજનો. મારે કઈ કોઈ અપેક્ષા નથી, પણ મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે આજે હું શિક્ષિત હતો, મેં રાજકીય લેવલે હું પહોંચ્યો, નગરપાલિકાના પ્રમુખ સુધી પહોંચ્યો, આપણા સમાજનો એક ઘર હતું, છતાં બે હજાર સત્તરમાં આપણે પ્રથમ નાગરિક Chotila ના બન્યાની ગર્વની વાત છે. તો મારો એવો વિચાર છે કે આગામી સમયની અંદર આ જે એનજીઓ ટ્રસ્ટ બનાવ્યો છે. ત્રીજું કે આપણા સમાજમાં ઘણા એવા લોકો છે કે જેની સરકારી નોકરી છે, પોલીસમાં છે. આપણે આજે નિકુલભાઈ મારો આપણે વચ્ચે નથી ઉપસ્થિત રહી શકતા, કરણભાઈ છે, આ બધા સમાજમાં પીએસઆઈ જે નોકરી મળી આપણા માટે ગર્વની વાત છે. તો કોઈ શિક્ષક હોય, કોઈ માણસ પોલીસ ખાતાની અંદર હોય, હું તો કહું છું ભલે ને કોઈ નાના નાની નોકરી સરકારી હોસ્પિટલમાં કરતા હોય, કે જે કોઈ સામાજિક ક્ષેત્રે આગળ હોય, રાજકીય ક્ષેત્રે આગળ હોય, કે વિદ્યાર્થીઓ હોય સારા માર્કમાં પાસ થયા હોય. હું તો એમ કહું છું, વાલ્મીકમાં ભગવાન આપણને અવતાર આપ્યો હોય ને તો એ આપણા માટે ગર્વની, જે સમાજમાં લીધો ગર્વ અનુભવ છે. અને કોઈને બીજી વાત સમાજનો ઇતિહાસ જ ખબર નથી. એટલે એના માટે તમે આપ સૌ જોઈ રહ્યા છો, રાણા પ્રતાપનો સિમ્બોલ આપણે રાખ્યો છે ને, બહુ સમજી વિચારીને રાખ્યો છે. બહુ એટલે ત્યાગ અને બલિદાનની ભાવના. અને આપણા બારોટ જે બધા આવે છે રાજસ્થાન, એના ચોપડે આજની તારીખે આપણે ક્ષત્રિયો છીએ, બરાબર? પણ યોગા યોગાનો યોગ કોઈ આપણા વિશે ટિપ્પણી ન કરે અને આપણે બધા વિવાદમાં પડવા નથી માંગતા. પણ આપણા બધાનું બ્લડ જોઈ રાજપૂતાના બ્લડ છે રાજસ્થાનનું, ભારતનો ચોપડો સાક્ષી છે. તો હું એમ કહું છું, શું કરવા આપણે ભગવાને આપણે આપણી ગૌરવશાળી જ્ઞાતિ બનાવી છે. આપણી જ્ઞાતિ કોઈ નબળી નથી. ઘણાના મનમાં એવો વહેમ છે કે એ પોતે વાઢારા શબ્દ બોલતા પણ શરમાતો હોય છે, એને શરમ અનુભવે. અને હું તો તમને એમ કહું છું કે ગર્વ છે તો હમ વાઢારા હૈ, ગર્વ સે તો હમ હિન્દુ હૈ, ગર્વ સે તો હમ વાઢારા હૈ. કે આજે અમારો સમાજ એ ખૂબ નાનો સમાજ છે, ખૂબ પછાત સમાજ છે. આ સમાજે રાણા પ્રતાપ ચિત્તોડની ગાદી પાછી ન મેળવે ત્યારે એને એનું પાણી અગરાત કરી ખમીરવંતો જે સમાજ છે એ આજે ગુજરાતના ખૂણે ખૂણે જ્યારે વસવાટ કરી રહ્યો છે, ત્યારે મારી અને મારા આ ટ્રસ્ટીઓ જે અમારા છે એની એવી એક ભાવના હતી કે આપણે એક એવું સંગઠનનું નિર્માણ કરીએ કે જેમાં કોઈ ભેદભાવ ન હોય અને છેવાડાના સમાજના નાના નાના લોકો સુધી આપણે વિકાસના કાર્યો કરી શકીએ, સમાજ શિક્ષિત બને, સમાજ સંગઠિત બને, સમાજની અંદર કુરિવાજોનો ત્યાગ ત્યાગ કરવાની અંદર આવે અને તે સિવાય વ્યસન મુક્તિના અભિયાનો કરવામાં આવે અને આપણા ભારતની અંદર દરેક સમાજને આજે પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે અમારા સમાજને પણ અંદર અમારે બધા યુવાનો જાગૃત થઈ અને આજે ભારતને નવનિર્માણ બનાવવા માટે અને કદમ હારે કદમ મેળવીને આગળ વધવા માટે આજે અમે આયોજન કર્યું છે. જે આયોજનના ભાગરૂપે સમાજના વડીલો, માતાઓ, બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા છે. એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું. જે અન્યાય થયા સરકાર દ્વારા, એ અન્યાય સામે અમે અમારા ન્યાયની લડત ચલાવશું અને અમારા સમાજની અંદર શિક્ષણ આગળ વધે, વૃક્ષારોપણના કાર્યક્રમો થાય અને સમાજ એકબીજાને મદદરૂપ બનીને સંગઠિત થાય એવો અમારી ભાવના છે. સરકારની અમારી એવી માંગણીઓ છે કે સરકારે આજ સુધી અમારા સમાજની ક્યાંય નોંધ લેવામાં આવી નથી. જ્યારે બેરોજગારીનો મુખ્ય મુદ્દો છે, તે સિવાય અમારા સમાજના લોકો જે ઓબીસી પૈકી હતી પછાત જાતિમાં આવે છે, જે ઘર વિહોણા પરિવારો છે, આજે દરેક સમાજે પોતાના વડાપ્રધાનશ્રી કહી રહ્યા છે તેમ અમારી પણ એ માંગણી છે કે અમારા સમાજના જે લોકો પાસે પોતાના ઘરના મકાન નથી તેવા લોકોનો સરકાર દ્વારા સર્વે કરી પોતાની મકાન મકાનને એના પ્લોટ ફાળવવામાં આવે, જેવી વિરોધ અમારી માંગણી છે.
સર્વપ્રથમ તો હું તમને દરેક ભાઈઓ બહેનોને જય માતાજી. અને હરેશભાઈએ જે આ ફાઉન્ડેશન ટ્રસ્ટ બનાવ્યું છે એમાં આપણે બધાએ સાથ સહકાર આપી અને એમની સાથે આગળ વધવાનું છે. જે પણ સાથ સહકાર જોતું હોય એમને પૂરતો આપણે આપવાનો છે. અને એમને જે શિક્ષણની વાત કરી, એવું નથી કે દરેક વ્યક્તિને સરકારી નોકરી મળે કે સરકારી ક્ષેત્રે આગળ વધે, પણ પોતાની કુશળતા પ્રમાણે પ્રાઇવેટ સેક્ટરમાં અને બીજી બધી ફિલ્ડની અંદર પણ આપણે આગળ વધી શકીએ એમ છીએ. આપણી અંદર બહુ જ સ્કિલ અને બધું છે, પણ એને ડેવલપ કરવાની અને આપણે એને રસ્તો આપવાની જરૂરિયાત છે. તો એ આપણે બધાએ સાથે મળી અને એના ઉપર આગળ વધવાનું છે. અને હરેશભાઈએ કીધું એમ કે આ બધું કરવાથી એક દિવસમાં નથી થવાનું, પણ એક દિવસ જરૂર થવાનું છે. એ ધ્યેય સાથે આપણે આગળ વધવાનું છે અને એમને સહકાર આપવાનો છે.
શિવાજીના માતાએ કીધું, સ્વરાજ બતાવવું હોય તો આની આ લગ્ન કરવા પડશે. શું કીધું? એક ગરીબની દીકરી હારે પણ લગ્ન કર્યા. એટલે એ એક વિચારધારાની વાત છે, એવું કઈ હોતું નથી. ઠીક છે, સંજોગ એવા બન્યા જ્યારે જે કર્યું, પણ હું એટલું જ કહું છું, એમને યોગ્ય લાગ્યું કર્યું, સારી વાત છે. પણ હવે નવો એક નવો કોઈ અધ્યાય ચાલુ કર્યો, જેટલું થયું છે એ બી આપણે પાછું કર્યું. એમને ભગવાન સુખી રાખે એ મારી શુભકામના, એમનું ખૂબ આગળ વધે. પણ નવો આપણે અધ્યાય ન થાય અને કોઈ નવા આપણે એકતાથી રહીએ. અને આપણા સમાજની દીકરી, ફરી વાર કહું છું, આપણા સમાજમાં આ જ સૂત્ર રાખજો હંમેશા. હું ગર્વથી કહું છું, ફરી વાર કહું છું, મને એનો ગર્વ છે, હું કહું છું. એટલે આમાં કોઈને ખોટું લગાડવાની વાત નથી, પણ આ વસ્તુ સમાજના આગામી સમયકાળ માટે જરૂરી છે. એટલે કોઈ ફરી વાર કહું છું, જો સોરઠિયા વાઢાળા ઠીક છે, આપણે એમને એમની હારે જૂના વ્યવહારો થયા છે, પણ એ એકબીજાને પરોધી જેમ આપણે વાઢાળા રહ્યા ને એ ખરેખર ઉચ્ચ જ્ઞાતિ. હજી હું તમને ફરી વાર કહું, કોઈ સમજ્યા જ નથી, નબળી જ્ઞાતિ નથી. એટલે શોર્ટ ટાઈમની અંદર લક્ષરાજસિંહ મેવાડ ઉદયપુરની અંદર આપણે આમની મિટિંગ કરી અને હું પ્રમાણપત્ર હોતે લાવીશ અને ખાતરી આપું, કોઈ આક્ષેપ ન કરી શકે. હું મારા સમાજના મારા યુવાનો મારે કોઈ હારે હું મનભેદ નહીં રાખું. મારા સમાજને જરૂર પડે અડધી રાત્રે સમાજ માટે ઉભો રહીશ. હું મારા સમાજને શૈક્ષણિક બનાવીશ. હું મારા સમાજને ભારતના રાષ્ટ્ર પ્રેમ અને વિકાસ માટે આગળ વધારીશ. આજથી આ સંકલ્પ મા ચામુંડાના ધામમાં લીધો છે. બહુ આપણે બધાને પરિવાર હું બે હાથ જોડી વિનંતી કરું છું, તમે બધા મોટા ઉત્સાહમાં આવ્યા છો, એ બધા બે હાથ જોડી તન મન ધનથી આપ સૌને હું નતમસ્તક વંદન કરું છું. મારી કાંઈ પણ ભૂલ થતી હોય તો એક સમાજના દીકરા સમજી માફ કરી દેજો.
તો મીટિંગ અત્યારે પૂરી થઈ ગઈ છે અને હવે જાય છે જમવા. અમે બધા પ્રસાદી લેવા જાય છે, જમવા નહીં, જલારામ બાપાની પ્રસાદી લેવાને.
પ્રસાદી લેવા. જલારામ બાપાની પ્રસાદી હો.
બસ હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. આજનો વિડીયો અહીંયા સુધી જ છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી.